અંકલેશ્વર જીઆઈડીસીમાં જીતાલી ડેટોક્સ માર્ગ બે વર્ષમાં જ બિસ્માર બન્યો છે. કરોડોના ખર્ચે બનેલા આ માર્ગ પર આજે ગાબડા, મોટા ખાડા અને ઉખડેલા ડામર પણ ઉખડી ગયા છે. આ રસ્તાનું નિર્માણ સમયે પંદર વર્ષની ગેરંટીના કરાયેલા દાવા પોકળ બન્યા છે. અંકલેશ્વર તાલુકાના જીતાલીથી ડેટોક્સને જોડતો મુખ્ય માર્ગ માત્ર બે વર્ષમાં જ બિસ્માર બન્યો છે. કરોડોના ખર્ચે બનેલા આ માર્ગ પર આજે ગાબડા, મોટા ખાડા અને ઉખડેલા ડામર ઉખડી ગયો છે. આ રસ્તાનું નિર્માણ સમયે પંદર વર્ષની ગેરંટીના કરાયેલા દાવા પોકળ બન્યા છે, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોમાં એવી ચર્ચા છે કે આ માર્ગના નિર્માણમાં નબળી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ થયો છે, જેના કારણે આટલા ટૂંકા ગાળામાં રસ્તો બિસ્માર બન્યો. પ્રજાના ટેક્સના પૈસા આ દુરુપયોગ સામે લોકોમાં ભારે રોષ છે. આ મામલે જવાબદાર કોન્ટ્રાક્ટર, એન્જિનિયર અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી લોક માંગ કરી રહ્યા છે. પ્રજાને ડર છે કે જો ફરી આ જ તંત્ર દ્વારા સમારકામ થશે તો ફરી ભ્રષ્ટાચાર થશે અને રસ્તાની હાલત બે ચાર વર્ષમાં ફરીથી ખરાબ થઈ જશે. આ મામલે તાત્કાલિક ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે અને ભ્રષ્ટાચાર કરનાર સામે કડક પગલાં લેવામાં આવે તેવી પ્રજાની માંગ છે.